DNTV, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ અધિકારીઓ દ્વારા ફતેપુરા, ચાંપાનેર, માંડવી જેવા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા કુંભારવાડા, ફતેપુરા, અડાણિયા પુલ, ચાંપાનેર, માંડવી પતંગ બજારમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી ઝોન 3 અને ડીસીપી ઝોન 4, એસીપી સહિત તમામ પોલીસ સ્ટેશન પીઆઈ તેમજ જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ એ હાજર રહીને વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસના આ ફૂટ પેટ્રોલિંગને લઈને શહેરીજનોમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. જ્યારે પોલીસના જણાવ્યા અનુસાર ઉત્તરાયણનો પર્વ શહેરીજનો શાંતિથી ઉજવે તેને લઈને આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. શહેરની મધ્યમાં આવેલા માંડવી પતંગ બજારમાં joint police commissioner doctor Leena Patil અને ડીસીપી ઝોન 3, 4ના અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
ટીમ પણ અહીં વડોદરા છે અને આ અંદર આવીએ તો વાહનો અવર.
ઉત્તરાયણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપીઝ પન્ના મોમાયા, અભિષેક ગુપ્તા, એસીપીઝ અને 100થી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ, એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવ્યું.
મેડમ, શું મેસેજ આપશો? કારણ કે પર્વ છે, સારી રીતે ઉજવાય, લોકો સારી રીતે, કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, શું મેસેજ આપશો?
પોલીસ જે નામદાર હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે. સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે. અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કેસો કરીને 60થી 65થી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે. આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા. તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ, આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ, ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ, પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ.
સર, બહારથી કેટલી પોલીસ આવી છે?
બહારથી 3 કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે.